સ્ટાર્ટ.
બને એવી જ ના દેખાય.
સંદીપ, રનિંગ નજીકથી આવી જજે.
આ બાજુ.
મેદાન બરોબર સાફ કરાયેલું નથી.
અને પછી દૂર જતો રહેજે.
સ્ટાર્ટ.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના આયોજિત જંબુસર તાલુકા પ્રમુખ વિક્રમસિંહ ઠાકોર દ્વારા આજે ઠાકોર સમાજની જે ટુર્નામેન્ટ મગણાદ ગામની અંદર કરવામાં આવી છે અને જે દરેક ટીમ અહીંયા પધારી છે તે દરેક ટીમના કેપ્ટનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને અહીંયા જે વિક્રમભાઈ ઠાકોરે જે આ આજે ટુર્નામેન્ટ રમાડી છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આ ટુર્નામેન્ટ રમાડવાનું એક જ કારણ છે કે અલગ અલગ ગામમાંથી અલગ અલગ જે સમાજના યુવાનો અહીંયા આવે છે અને દરેક લોકોને એકબીજાથી ભેગા થાય, એકબીજાને મળે અને એકબીજાને પરિચય થાય, એનું ખાસ આ આ રમાવાનો મુખ્ય હેતુ છે. અને બીજું કે અમારે એક જ કહેવું છે કે અહીંયા દરેક જે યુવાન આવે છે એ લોકો વ્યસનથી દૂર રહે અને એ લોકો શિક્ષિત બને, એ અમારો મુખ્ય હેતુ છે.
સ્ટાર્ટ.
આજ રોજ મગણાદ ગામમાં ઠાકોર સેના ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અમે, અને ઠાકોર સમાજના દરેક યુવાનોને આ સાથ સહકાર મળે મળતો રહે અને બધા એક હળી મળીને રહે એ માટે આ ઠાકોર સેના ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે અમે. અને દરેકને જે ટીમો આવી છે એ લોકોને અમે અભિનંદન પાઠવીએ છીએ.
સ્ટાર્ટ.
મગણાદ ઠાકોર સમાજના આયોજકે જે ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે ઠાકોર સમાજનું, તે સારી રીતે કર્યું છે. અને અમે જે આ બહારથી બધા પ્લેયર્સો આવ્યા છે, આમોદથી જે બધા બહાર બહારના છોકરા બધા રમવા આવ્યા છે, એ સૌ બહુ સારું આયોજન છે. અને અમારી એ ઈચ્છા છે કે જે બધી જગ્યા પર અમારે ઠાકોર સમાજની ટુર્નામેન્ટ રમાય અને બધા છોકરાઓને હળી મળીને ઠાકોર સમાજ એક ભેગો થાય એ ઈચ્છા છે. અમે
તમારો પરિચય?
અમે કિરણ ઠાકોર, આમોદ.